સમગ્ર ગુજરાતમાં 2 ઓક્ટોબરથી 8 ઓક્ટોબર સુધી વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી શરૂ કરવામાં આવી છે. તેમાં Chhotaudepur વન વિભાગ હેઠળ 10 રેન્જમાં જુદા જુદા કાર્યક્રમ કરવામાં આવનાર છે. તે પૈકી આજરોજ Chhotaudepur રેન્જ કચેરી, ડિવિઝન કચેરી અને સ્ટાફ ક્વાર્ટર અને નર્સરીઓમાં સાફ સફાઈ અને સ્વચ્છતા હી સેવા કાર્યક્રમને સાર્થક કરવા અને વન્ય પ્રાણી સંરક્ષણ અને સંવર્ધન થાય અને પ્રજાજનોમાં જાગૃતિ લાવવાના કાર્યક્રમો હાથ ધરેલ છે. જેમાં પૂરા સપ્તાહ દરમિયાન અનેક કાર્યક્રમ યોજાનાર છે. આ સફાઈ અભિયાનમાં વનપાલ, વનરક્ષક અને રોજમદાર ભાઈ બહેનો જોડાયા હતા. શેખ મુજફ્ફર, એક નજર, Chhotaudepur, રમેશ સત્યની સાથે.
Chhotaudepur વન વિભાગ હેઠળ 2 ઓક્ટોબરથી 8 ઓક્ટોબર દરમિયાન વન્યપ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. તે પ્રસંગે આજરોજ બીજી તારીખે Chhotaudepur જિલ્લાના Chhotaudepur રેન્જ, ડોલરિયા રેન્જ અને રંગપુર રેન્જના કમ્પાઉન્ડમાં સાફ સફાઈ હાથ ધરવામાં આવેલી છે. તેમજ કોર્ટ બિલ્ડિંગના જે આજુબાજુ સાફ સફાઈ કરવામાં આવેલી છે. ફતેપુરા નર્સરી તેમજ જે સ્ટાફ ક્વાર્ટર આવેલા છે તેમાં સાફ સફાઈ કરવામાં આવેલી છે. 10 રેન્જોની અંદર અલગ અલગ તાલુકાઓમાં દરેક જગ્યાએ સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવેલું હતું અને સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ પણ ચાલી રહ્યો છે. તે અંતર્ગત આ કાર્યક્રમને પણ ઉજવવામાં આવ્યો છે. સાથે સાથે આ વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી આખા વીક દરમિયાન અલગ અલગ શાળાઓમાં ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને નેચર એજ્યુકેશન કેમ્પ અને શેરી જાગૃતિના કાર્યક્રમો કરવામાં આવનાર છે. વન્ય પ્રાણીઓની અને વન્યજીવોની સંરક્ષણ અને સંવર્ધન થાય અને વન્ય પ્રાણીઓ પ્રત્યે જાગૃતતા કેળવાય એ હેતુથી વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે.